તમને કોઈ એમ કહે છે કે પથ્થરો આપમેળે ચાલે છે, તો આ વાત માનવામાં નહીં આવે, કારણ કે સૌ કોઈ જાણે છે કે પથ્થરો નિર્જીવ છે. છતાં પણ હકીકતમાં એક જગ્યા એવી છે જ્યાં પથ્થરો જમીન પર સરકે છે અને તેના નિશાનો પણ છે. અમેરિકામાં એક જગ્યા એવી છે જ્યાં પથ્થરો ચાલે છે. આ જગ્યા પર ઘણી શોધ કરવામાં આવી, છતાં પણ આ પાછળનું મુખ્ય કારણ આજ સુધી સામે નથી આવી શક્યું. કેલિફોર્નિયાની death valley national પાર્કમાં રેસ ટ્રેક પ્લાયા નામનું એક સૂકું તળાવ આવેલું છે, જે 2.5 મિલ ઉત્તરથી દક્ષિણ અને 1.25 મિલ પૂર્વથી પશ્ચિમ સુધી ફેલાયેલી એક્સપાર્ટ જમીન છે, જ્યાં એક પણ ઢાળ નથી. જો કે આ જમીન સાથે જોડાયેલી અજીબ વાત સૌ કોઈને ચોંકાવી દે તેવી છે, કારણ કે અહીં રહેલા પથ્થરો પોતાની મેળે ચાલવા લાગે. લોકોનું માનવું છે કે આ જગ્યાનું નામ death valley છે અને અહીં નિર્જીવ વસ્તુઓ પણ પોતાની રીતે સરકતી રહે છે. વર્ષોથી આ વાત પર વૈજ્ઞાનિકો શોધ પણ કરી રહ્યા છે, આ પથ્થરો એની જગ્યા પરથી ખસે છે તો કેવી રીતે? છતાં પણ કોઈ ચોક્કસ કારણ તેમને મળ્યું નથી. મહત્વની વાત એ પણ છે કે પથ્થર જ્યાંથી ખસે છે તેની પાછળ નિશાન પણ રહી જાય છે કે આ પથ્થર ક્યાંથી ક્યાં પહોંચ્યો. જો કે આ ઘટના આજની તારીખે રહસ્યથી જરા પણ ઓછી નથી.